તળાજા તાલુકાના બેલા ગામે આવેલ લોકનિકેતન ટ્રસ્ટ ખાતે સમર કેમ્પ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ લોકનિકેતન ટ્રસ્ટ બેલા ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સુરક્ષા સેતુ સોસાયટી ભાવનગર અને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા કાર્યરત એસપીસી કેડેટ યોજના અંતર્ગત બે હજાર ચોવીસનું લોકનિકેતન ટ્રસ્ટ બેલા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.